તમારા બાપ દાદાઓના રૂપિયાથી નગરપાલિકા નથી ચાલતી. જય હિન્દ મિત્રો. કડી નગરપાલિકાનું ઘોર બેદરકારી અને વાહિયાત તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. કડી શહેરની અંદર ઠેર ઠેર ખાડા પડ્યા છે, ઠેર ઠેર ગટરોના ઢાંકણા ખુલ્લા છે. કડીની વાહિયાત નગરપાલિકાનું ભ્રષ્ટાચારી તંત્ર રોડ રિપેરિંગ કરવાનું તો નામ પણ નથી લેતી, પણ ખાડા પૂરવાની પણ હાલતમાં નથી. ખાડા પણ પૂરતા જોર આવે છે નગરપાલિકાનું ભ્રષ્ટાચારી તંત્ર. અરે ભ્રષ્ટાચારી તંત્ર અને ભ્રષ્ટાચારી આવા નેતાઓ જે કડીની જનતાનો અવાજ નથી સાંભળતા. અરે રોડ રસ્તાઓની તો હાલત જુઓ તમે. તમારા બાપ દાદાઓના રૂપિયાથી નગરપાલિકા નથી ચાલતી. જનતાના પરસેવાના ટેક્સના પૈસેથી તમારી નગરપાલિકા ચાલે છે, એટલે બે કાન ખોલીને સાંભળી લેજો. એ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ, આંખો ખોલો અને રોડ રસ્તા જુઓ તમે, શું રોડ રસ્તાની હાલત છે. કડી નગરપાલિકાનું વાહિયાતી તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે અને જનતાનો અવાજ નથી સાંભળતું. જનતાને પડતી તકલીફોનો તમારે નિકાલ કરવો પડશે. રોડ રસ્તાઓ, ગટર લાઈનો, ઠેર ઠેર ગટર લાઈનો ઉભરાય છે, પણ જનતાનો અવાજ સાંભળવા માટે એક પણ નગરપાલિકાનો મળતિયાઓ તૈયાર નથી થઈ રહ્યા. ભારતીય જનતા પાર્ટીના નવા ચૂંટાયેલા કડીના ધારાસભ્ય ભાઈ, તમે કડીની અંદર બજારમાં જાઓ, દરેક ગામડાની મુલાકાત કરો, ત્યાંના રોડ રસ્તાઓ તો જુઓ તમે. રોડ રસ્તાઓની હાલત શું થઈ છે કે બસ ખાલી ચૂંટાઈને આયા એટલે જનતાનો અવાજ નહીં સાંભળવાનો, ખાલી ઓફિસમાં બેસી જ રહેવાનું.